નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અગાઉ આપણે ધોરણ 10ના વિજ્ઞાન વિષયના દ્વિતીય પરીક્ષાના વિભાગ સી અને ડીના પ્રશ્નો મૂક્યા જ છે, બરાબર? તો આજના વિડીયોમાં આપણે જોવાના છીએ કે ધોરણ 10માં દ્વિતીય પરીક્ષામાં તમે માત્ર 7 પ્રકરણ તૈયાર કરો છો તો તમને 70+ ગુણ મળે, બરાબર? તો આ 7 પ્રકરણ કયા કયા છે, બરાબર, એ ખાસ ધ્યાન રાખવાનું કે આપણે કયા 7 પ્રકરણ તૈયાર કરીએ તો આપણને 70થી વધારે ગુણ મળે. તો આજે હું દરેક પ્રકરણ તમને કહેવાનો છું, તમે ધ્યાન રાખજો. અને આ પ્રકરણમાંથી વિભાગ સી અને ડીમાં અને બીમાં કેવા કેવા પ્રશ્નો પૂછાય તો મેં અગાઉ મૂક્યા જ છે, પણ આટલા તમે 7 પ્રકરણ તૈયાર કરો છો તો તમારે 70થી વધારે ગુણ આવે, બરાબર? તો ખાસ ધ્યાન રાખજો. ચેપ્ટર 2, એસિડ, બેઝ અને ક્ષાર. આ ચેપ્ટરમાંથી 10 ગુણનું પૂછાવાનું છે, બરાબર? તો વિભાગ સી અને ડીમાં મેં પ્રશ્નો મૂક્યા જ છે, તો એકવાર ખાસ જોઈ લેજો કે કયા કયા પ્રશ્નો પૂછાય. ચેપ્ટર 3, ધાતુ અને અધાતુ. આ પણ 10 ગુણનું ચેપ્ટર છે, બરાબર? તેમાં કેવા પ્રશ્નો પૂછાય એ પણ મેં મૂક્યા છે, તો એકવાર ખાસ જોઈ લેવા. ચેપ્ટર 5, જૈવિક ક્રિયાઓ. આ 14 ગુણનું પ્રકરણ છે, બરાબર? એટલે તમારા માટે ખાસ ઇમ્પોર્ટન્ટ. એક ચેપ્ટર તમે તૈયાર કરો અને સીધા 14 ગુણ, બરાબર? તો ખાસ આ ચેપ્ટર દરેકને આવડવું જોઈએ સારા ગુણ લાવવા માટે. ચેપ્ટર 7, સજીવો શા માટે પ્રજનન કરે છે. આ ચેપ્ટર 10 ગુણનું છે, બરાબર? એટલે આ પણ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર, બરાબર? તો ખાસ કરી નાખજો. ચેપ્ટર 10, માનવ આંખ અને રંગબેરંગી દુનિયા. આ ચેપ્ટરના 9 ગુણ છે, બરાબર? તો આ પણ ખાસ કરી નાખવાનું. ચેપ્ટર 11, વિદ્યુત. આ પણ 10 ગુણનું ચેપ્ટર છે, તો આમાંથી પણ તમને દરેક કે દરેક પ્રશ્ન આવડવા જોઈએ સારા ગુણ લાવવા માટે. અને છેલ્લું પ્રકરણ ચેપ્ટર 13, આપણું પર્યાવરણ. આના 10 ગુણ છે. એટલે કુલ મેં તમને 7 પ્રકરણ કીધા. આટલા તમે 7 પ્રકરણ તમે તૈયાર કરો છો તો તમને 70થી વધારે ગુણ મળે, લગભગ 70 કે 71 ગુણ થાય છે. તો ખાસ દરેકે દરેક વિદ્યાર્થીઓએ પહેલાં આટલા ચેપ્ટર તૈયાર કરવાના છે. અને આમાંથી વિભાગ એ, બી, સી અને ડી એમાં કેવું પૂછાવાનું એ પણ મેં તમને અગાઉના વિડીયોમાં કીધું જ છે. વિભાગ સી અને ડીનો પ્રોપર વિડીયો બનાવ્યો છે. બીજું કે સ્પેશિયલ આકૃતિવાળા પ્રશ્નોનો પણ વિડીયો બનાવ્યો છે, તો ખાસ એ પણ તમે જોઈ લેજો. એમાં કેવા કેવા તમારે આકૃતિવાળા પ્રશ્નો તૈયાર કરવા, બરાબર? કેટલા પ્રશ્નો તમે તૈયાર કરો છો તો તમને સારા ગુણ મળે. આ દરેકે દરેક મેં તમને ચેપ્ટર વાઇઝ મૂક્યું છે, તો ખાસ એકવાર જોઈ લેજો. બીજું કે ગણિતનો વિડીયો પણ બનાવ્યો છે, તો ગણિતના પણ ખાસ તમે વિડીયો જોઈ લેજો કે વિભાગ સી અને ડીમાં કેવા કેવા પ્રશ્નો પૂછાય. સામાજિકનો વિડીયો પણ તમને 1-2 દિવસમાં મળી જશે, તો સામાજિકનો પણ ખાસ જોઈ લો કે વિભાગ સી અને ડીમાં કેવા કેવા પ્રશ્નો તમારે પૂછાવાના છે, બરાબર?
તો તમે આ પ્રમાણે ચાલશો તો આ બ્લુ પ્રિન્ટ છે, બરાબર? તો તમને સારામાં સારા ગુણ મળશે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, પહેલાં આટલા પ્રશ્નો તૈયાર કરજો અને પછી તમે આના સિવાયનું જે તમારે તૈયાર કરવું હોય તે કરજો. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.